તો તમે હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી ઉસડીવાળા હનુમાનજી મહારાજના દર્શન. ઓમ
મહારાજને 700 વર્ષ થયા અહીંયા મૂર્તિને પધરામણી થઈને.
હા હા.
સાંજે ભરીને ગયા ને સવારે ગાડી પાછી આવીને આવી કે મારે આવીને બેહવું હનુમાનજી.
આવડ્યા પહેલા. હા
કાંકરાની માળા ચડાવવા આવતા ને તો પગથિયા કરીને આવતા પાણીમાં.
હા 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 હા. વાહ બાપુ વાહ.
આ તો કટાભાઈ છે ને મુંબઈના, એની પતરા નાખ્યા ને પછી બહુ આગળ વધ્યું ગામને મોલે હતી.
હા હા હા. વાહ બાપુ.
તારો રે ભરો મને ભારે.
Jay Sri Ram મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ તળાજા તાલુકાનું ઉસડી ગામ અને ઉસડી ગામની અંદર આવેલું આ નદી કિનારે આ ઉસડિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. જય શ્રી ઉસડિયા હનુમાન. તો મિત્રો આ છે ઉસડિયા હનુમાનજી મહારાજનો પ્રવેશ ગેટ દ્વાર. જોઈ શકો છો તમે, આવી એક વિશાળ જગ્યા અને આવી પટાંગણ જગ્યા જોરદાર, કઈ ઘટે નહીં. અને હા મિત્રો, આશ્રમની અંદર એન્ટર થતા પહેલા તમને અહીંયા પાણી પીવાની પણ પહેલા સુવિધા મળશે. જોઈ શકો તમે શીતલ જળ મિત્રો, ઠંડુ પાણી અને ગરમ પાણી બેયને અહીંયા ફૂલ સુવિધા રાખવામાં આવેલી છે. અને આ બંને બાજુ આવા એક મસ્ત મજાના હોલ બનાવેલા છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે સામે બેન્ચીસ પણ રાખવામાં આવેલી છે. અને હા મિત્રો, હનુમાનજી મહારાજના દર્શન કર્યા પહેલા અહીંયા તમને એક માતાજીના દર્શન થાય, જેનું નામ કહેવાય છે કે સતી રતિ માતાજીનું કાંઈક નામ છે. તો ચાલો અત્યારે હું તમને દર્શન કરાવું. આ પંજારૂપી એક ખાંભી છે, તેના જોઈ શકો છો તમે. આ છે સતી રતિ માતાજીની આવી એક સુંદર મજાની ખાંભીના દર્શન તમે કરી રહ્યા છો. જોઈ શકો છો તમે. જય માતાજી, જય હો જગદંબા જોગણી. હાલ મિત્રો આ માતાજીના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. અહીંયા બાજુમાં એક બીજું પણ નાનું એવું મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે. અને હા મિત્રો, અત્યારે તમે આ ઉસડીવાળા હનુમાનજી મહારાજના મંદિરમાં આવેલા આ દાડમા દાદાના દર્શન કરી રહ્યા છો તમે. જય હો દાડમા દાદા, જય હો સદગુરુ મહારાજ. જોઈ શકો તમે મિત્રો, આવી એક સુંદર મજાની દાદાની પ્રતિમા શ્રી દાડમા દાદાની જોઈ શકો છો તમે. હા મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા પેન્ટરથી લખવામાં આવેલું છે જય શ્રી દાડમા દાદા, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ મિત્રો અત્યારે ટૂંક જ સમયમાં હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ઉસડીવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ઉસડીવાળા હનુમાનજી મહારાજના મંદિરના. જોઈ શકો છો તમે અહીંયા પ્રથમ પહેલાં તો આવો એટલે તમને અહીંયા ધજાદંડનું આવું એક સુંદર મજાનું ધજાદંડ દેખાય છે. અને ત્યારબાદ મિત્રો આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા જોઈ શકો છો. સામે છે મહાદેવનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. અહીંયા પણ ઘણા પણ હોલ બનાવેલા છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો તમે મિત્રો. અને ત્યારબાદ અત્યારે ટૂંક જ સમયમાં હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ઉસડીવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો મિત્રો, મંદિરની અંદર ગળતા પહેલાં તમને અહીંયા એક ચેતન ધૂણો, એક હવનનું એના પણ તમને દર્શન થશે, જોઈ શકો છો તમે મિત્રો. અને એક આવો એક સુંદર મજાનો ધ્વજાસ્તંભ આ મંદિરની અંદર આવેલો છે. એક નાળિયેરીનું ઝાડ, ઘણા પણ વૃક્ષ અને ઘણા પણ દેવી દેવસ્થાનના અહીંયા મંદિર જોઈ શકો છો તમે મિત્રો. હા, કહેવાય છે ને કે તળાજા તાલુકાનું આ ઉસડી ગામ અને ઉસડી ગામની અંદર આવેલા આ હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. તો હાલ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ઉસડીવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું આશ્રમ. અને હા મિત્રો, પ્રથમ પહેલાં તો દાદાના દર્શન કર્યા પહેલાં તમારે કોઈ પણ દાન ભેટ કે કોઈ પણ અહીંયા ભેટ પૂજા કરવી હોય તો અહીંયા દાદા લેવામાં આવે છે ને પાકી પોશ આપે છે, જોઈ શકો છો તમે. અને પ્રથમ પહેલાં હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું છે, ઉસડીવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી ઉસડીવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે ભયભંજનાય સુખ ફટ સ્વાહા. જય હો હનુમાનજી મહારાજ, જય હો ઉસડીવાળા હનુમાનજી મહારાજ. જોઈ શકો છો મિત્રો, ઘણા ટાઈમથી હું તમને દર્શન કરાવવા માંગતો, પણ આજે એક દાદાની કૃપાથી ને એક દાદાના ભજનથી આપણે આજ ઉસડીવાળા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવી ગયા છે. મિત્રો, હું પણ દર્શન કરાવીને મારા વિડીયોના માધ્યમથી આજે પણ તમે પણ દર્શન કરી લો. પાછળ શ્રી રામ લક્ષ્મણ જાનકી માતાજીની આવી એક સુંદર મજાની મૂર્તિ જોઈ શકો છો તમે મિત્રો. અંદર આવો એટલે આમ કાંઈ ઘટે નહીં, આમ આનંદે આનંદ આવી જાય છે આ ઉસડીવાળા હનુમાનજી મહારાજના મંદિરમાં, જોઈ શકો છો તમે. અને આવો પણ મસ્ત મજાનો શ્રી મહાદેવ ભોળિયાનાથનો પણ આવો સુંદર મજાનો ફોટો, ગણપતિ દાદાનો, શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાનો અને કહેવાય છે કે હનુમાનજી મહારાજના અહીંયા Hanuman chalisa આખી કહેવાય છે કે માર્બલની થકી છાપવામાં આવેલી છે. ઘણી પણ સાંજે સાંજવાળા આરતી માટે પણ અહીંયા એક ટેપની વ્યવસ્થા અને નગારું અને ઘણી પણ આ આશ્રમની અંદર સુવિધા રાખવામાં આવેલ છે. અને મિત્રો હા, અત્યારે હું તમને મંદિરની પાછળનો જ નજારો બતાવીશ, જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. આ એક દરિયા કહેવાય છે ને મસ્તી મજાનું તળાવ અને તળાવના કિનારે આવેલું આ હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે, આવું એક મસ્ત મજાનું. તો ચાલો મિત્રો, આ હનુમાનજી વિશે અને આ આશ્રમ વિશે પાછળ જોઈ શકો છો તમે તુલસીદાસનું આવું એક સુંદર મજાની મૂર્તિ પણ બિરાજમાન છે. તો ચાલો ત્યારે આપણે દાદા પાસે પૂછીએ કે આ હનુમાનજી મહારાજનો થોડોક અમને ઇતિહાસ આપો. જય સીતારામ. સીતારામ દાદા.
જય સીતારામ.
તમારું નામ દાદા?
મારું નામ કાળુભાઈ.
કાળુભાઈ.
હા
વાહ દાદા વાહ. અહીંયા તમે કોઈ પણ ભેટ પૂજા કોઈ પણ ઓલો આવે તો તમે અહીંયા આ બેસવાનું.
હા, બેસવાનું.
વાહ ભાઈ વાહ.
હા,
હા, હનુમાનજી મહારાજનું જરાક અમને યાદી આપો ને.
તો આ નાના હનુમાનજી મહારાજને 700 વર્ષ થયા અહીંયા મૂર્તિને પધરામણી થઈને એને, પણ આ ઈષ્ટદેવ ખડકના છે, જાનમેર લઈ જતા.
હા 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 હા, જાનમેર. હા હા હા
હા, ત્યાંથી સાંજે ભરીને ગયા ને સવારે ગાડી પાછી આવીને આવી કે મારે આવીને બેહવા હનુમાનજી મહારાજ કે.
વાહ ભાઈ વાહ.
ખરક સમાજને કે તમારા ગામ વગું મોઢું રાખીને હું બે તો દાદાનું મોઢું તરાહું જશે અત્યારે છે ઝાઝમેર.
હા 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 હા, તરાવું છે. હા, એ તું કયું ગામ એ તમે કીધું? એ ઝાઝમેર.
હા, ઝાઝમેરના ખરક.
વાહ બાબુ વાહ. હા હા હા, વાહ ભાઈ વાહ.
લ્યો, મારે કે અહીંયા તળો ને કાંઠે એટલી નાની એવી ડેરી જ હતી. અમે આંકડાની માળા સડાવવા આવતા ને તો પગથિયા કરીને આવતા પાણીમાં.
આવડ્યા પેલા. હા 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 હા, વાહ બાપુ વાહ.
આ તો કટાભાઈ છે ને મુંબઈના, એની પતરા નાખ્યા ને પછી બહુ આગળ વધ્યું ગામને મોલ હતી.
હા હા હા, વાહ બાપુ વાહ, જય હો.
હા એમ.
હા હા મિત્રો, જો કે આપણને કાળુ દાદાએ જણાવ્યા તે પેલા કહેવાય છે કે ખરકના ઈષ્ટદેવ અને આપણા કોંજળી ગામના વાઘેલા પરિવારના પણ આ હનુમાનજી મહારાજ છે. મિત્રો, ઘણા ટાઈમ પહેલાં હું તમને દર્શન કરાવવાનો હતો આ હનુમાનજી મહારાજનું, તો ફાઇનલી આજ હું તમને મારા વિડીયોના માધ્યમથી શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરાવ્યા બાદ અત્યારે મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. કહેવાય છે ને કે ઉસળીવાળા મહાદેવ ભોળિયાનાથના. તો બન્યા રહેજો મારા વિડીયોમાં. જોઈ શકો છો તમે આવો એક ઘણા પણ કહેવાય છે ને અહીંયા વૃક્ષ અને ઘણા પણ અહીંયા બેન્ચીસો રાખવામાં આવેલી છે, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ મિત્રો જોઈ શકો ઘણી પણ નાળિયેરીની પણ અહીંયા ફૂલ સુવિધા રાખવામાં આવેલી છે. અને આ છે ઉસળી હનુમાન, ઉસળીવાળા મહાદેવ, ઉસળિયા મહાદેવ, જોઈ શકો તમે. એની પણ મહાદેવની પણ આવી એક જોરદાર શિવાલય આવેલી છે, તો એના પણ હું તમને દર્શન ટૂંક જ સમયમાં કરાવું છું મિત્રો. ચાલો ત્યારે બન્યા રહેજો મારા વિડીયોમાં. અહીંયા પણ કહેવાય છે ને કે પાણીનો ટાંકો અને પાછળ સંડાસ બાથરૂમની પણ ફૂલ સુવિધા આ આશ્રમની અંદર રાખવામાં આવે છે. અને પ્રથમ આ દાદાનો બીજો ગેટ છે. તો ચાલો ત્યારે અત્યારે મિત્રો, હા જોઈ શકો તમે મહાદેવના દર્શન કર્યા પહેલાં તમને અહીંયા શ્રી કાળ ભૈરવ દાદાના દર્શન થશે. જોઈ શકો તમે. ઓમ કાળ ભૈરવાય નમઃ, ઓમ ભગવતે કાળ ભૈરવાય નમઃ, ઓમ ભગવતે કાળ ભૈરવાય નમઃ. મિત્રો, મહાદેવના દર્શન કર્યા પહેલા તમને અહીંયા દર્શન થશે શ્રી કાળ ભૈરવ દાદાના. અને ત્યારબાદ એમની બાજુમાં અહીંયા બીજું પણ એક સ્થાન છે, જો કે આપણને બહુ ખ્યાલ છે નહીં, બરોબર. તો ચાલો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી મહાદેવ ભોળિયાનાથના. જોઈ શકો છો તમે ઉસળિયા મહાદેવ, જોઈ શકો છો તમે મિત્રો. કહેવાય છે ઉસળિયા મહાદેવની આવી એક સુંદર મજાની શિવલિંગ આવેલી. પ્રથમ પહેલાં તો તમને દર્શન થશે શ્રી નંદી મહારાજના, શ્રી કાસબાજીના, જોઈ શકો તમે. અને ત્યારબાદ મિત્રો પ્રથમ ગણપતિ દાદાના દર્શન પણ અહીંયા તમને થશે. અને ત્યારબાદ શ્રી હનુમાનજી મહારાજની આવી એક જોરદાર પ્રતિમા, એના પણ તમને દર્શન થશે. અને ત્યારબાદ મિત્રો હાલ તમે અત્યારે દર્શન કરી રહ્યા છો ઉસળિયા મહાદેવના. જોઈ શકો તો તમે આ ઉસળીવાળા હનુમાનજી આશ્રમની અંદર આવેલું આ ઉસળિયા મહાદેવના જોઈ શકો તમે. ઓમ હનુમાન, ઓમ સદગુરુ મહારાજ નમો નારાયણ, ઓમ ભગવતે મહાદેવાય નમઃ, ઓમ સદગુરુ મહારાજ નમો નારાયણ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતુમેવ બંધના મૃત્યુર્મોક્ષીયમ અમૃતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ઉસળિયા મહાદેવના. જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની મહાદેવની શિવાલય પાછળ શ્રી મા ઉમિયા માતાજીની આવી એક મસ્ત મજાની મૂર્તિ અને બીજા પણ ભગવાન દેવી દેવતાઓ બિરાજમાન છે. અને ત્યારબાદ એક મહાદેવનું કહેવાય છે ને કે આ પંચ ધાતુમાં બનાવેલું આ મસ્ત, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે. હાલ મિત્રો અત્યારે મેં તમને દર્શન કરાવ્યા છે ઉસળિયા મહાદેવના. ત્યારબાદ મિત્રો હું અહીંયા જરાક એક તળાવ આવેલું છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે ઘણી પણ પવન શક્તિ અને આવું એક સુંદર મજાનું તળાવ અને એકદમ તળાવના કિનારે બેઠા આ ઉસળિયા હનુમાનજી મહારાજ અને ઉસળિયા મહાદેવ ભોળિયાનાથ. જોઈ શકો છો તમે આવું એક જોરદાર પ્રકૃતિના ખોળામાં કહેવાય ને કે દરિયા કિનારે શું કહેવાય છે કે નદીના કિનારે આવેલું આ મહાદેવનું આવું એક સુંદર મજાનું આશ્રમ અને શ્રી હનુમાનજી મહારાજનું આવું જોરદાર મંદિર જોઈ શકો છો તમે. તો હાલ મિત્રો આવા જ વિડીયો અને કહેવાય છે ને કે આવા જ સ્થાનકો અને આવા સાધુ સંતો મહંતોના જો તમે દર્શન કરવા માગતા હોય ને તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સૌથી પહેલાં તમને વિડીયો મળે. જોઈ શકો છો તમે આ છે ઉસડીવાળા હનુમાનજી મહારાજનું મંદિર. જોઈ શકો છો તમે આવું અહીંયા પણ ઘણા પણ હોલ પણ બનાવશે ભાવિ ભક્તો માટે પ્રસાદી લેવા માટે અને ઘણી પણ બેસવાની પણ સુવિધા રાખવામાં આવેલ છે. જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો અત્યારે આપણા વિડીયોને વિરામ આપીએ અને ગોતી દાદાનું બીજું લોકેશન. ચાલો ત્યારે Jay Sri Ram, જય હનુમાનજી મહારાજ, જય ઉસડીવાળા દાદા, જય હો સદગુરુ મહારાજ. ઓમ હનુમંતાય શ્રી રામદૂતાય નમઃ, ઓમ ભગવતે શ્રી રામદૂતાય નમઃ. જય સીતારામ, સીતારામ, સીતારામ.